ઘાટલોડિયાની નેશનલ સ્કૂલ બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારીની ઘટના અંગે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા.
અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની અંદર કે જ્યાંથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી પ્રતિનિધિત્વ કરે છે, એ ઘાટલોડિયા વિસ્તારની શાળામાં બે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થાય છે અને એક વિદ્યાર્થીના જૂથ તરફથી બીજા વિદ્યાર્થી ઉપર હુમલો થાય છે. આ શારીરિક હુમલાની અંદર વિદ્યાર્થી ઘવાયો છે તેવી પ્રાથમિક માહિતી આવે છે. પણ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો શૈક્ષણિક કેમ્પસોની અંદરની મારામારી, ભૂતકાળની અંદર મણિનગરની અંદર એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો હતો, એની ઉપર હુમલો કરનાર પણ શાળાનો જ વિદ્યાર્થી હતો. અગાઉ પણ આવી ઘટનાઓ રાજકોટ, વડોદરા, સુરતમાં બની ચૂકી છે. ત્યારે શૈક્ષણિક કેમ્પસની અંદર જે રીતે હુમલાના અને ખાસ કરીને શાળાના બાળકો દ્વારા જે રીતની હિંસાત્મક રીતે ઘટનાક્રમો સામે આવે, મને એમ લાગે છે કે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. શાળા કેમ્પસો સલામત રહે અને શાળા કેમ્પસમાં ભણતા વિદ્યાર્થીઓ કેળવણીમાં ધ્યાન આપે અને એની માટે શિક્ષકો પણ વ્યવસ્થા કરે અને સાથે સાથે એમના વાલીઓ પણ આ આખું સંવેદનાભર્યું વાતાવરણ ઊભું કરે. મને એમ લાગે છે કે સુમેળભર્યા વાતાવરણ અને સારી રીતે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓ સાથે સંવાદની પ્રક્રિયાથી આવી ઘટનાઓને અટકાવી શકાતી હોય છે. નાની નાની ઘટના ક્યારેક જીવલેણ સાબિત થતી હોય છે. આપણે મણિનગરની ઘટનામાં જોયું હતું. ત્યારે આવી ઘટના ઉપર રાજ્ય સરકારને, ખાસ કરીને શિક્ષણ વિભાગ ગંભીરતાથી પગલાં ભરે, કારણ કે બાળકોમાં વધતું જતું હિંસાનું માનસિકતા એ અંતે તો સમાજ માટે ચિંતાનો વિષય છે.